અમે અત્યારે ખોડાદર ને પાટીએ પહોંચ્યા છે ને અહીંથી જવાનું છે મંદિરે ને વર્ષાને જવાનું છે હાલીને. હાલો, અમારે કપિલભાઈ નું મન બદલું, એને હાલીને જવું છે. બચ્ચા પાલટી અડધે પૂગ્યા ને તો થાકી ગયા છે. હવે અમે જઈએ. હાલો, પછી હું 2.5-3 કિલોમીટર હાલીને મારા પગમાં ડન પડી ગયા, ફરફોલા થઈ ગયા છે. કેવા પગ.
ઓલા બેહી બેહી ઢીંઢા દુખી ગયા.
ગામમાં પિયર્યું ને ગામમાં સાસરિયું, કઈ ઉપાધિ જ નહીં, કઈ જવાનું નહીં કે આવવાનું નહીં.
જેવા તેવા માણસો આવે, જેવા તેવા થવું પડે.
ગીતાબેન હોત તો મજા આવી જાય, આજે એની કમી છે કા?
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે 10 વાગ્યાનો, દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ચા પાણી પણ નાસ્તો થઈ ગયો છે ને અંજુ થાય છે તૈયાર.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની.
આવી જ રીતે તારા ઉપર રાખવાની.
તો સાહેબે કીધું એમ દિવસની શરૂઆત થઈ ગઈ. આજ પાણીનો વારો હતો એટલે આજ તો જો ધોબી ઘાટ માંડ્યો હતો.
અને મમ્મી, મહેંદી તો બતાવી નહીં આપણે.
હા, ધારાની મહેંદી જોઈ લ્યો તમે બધા, હું તૈયાર થઈ જાઉં.
મમ્મીએ કઈ રીતે મહેંદી?
અમારે અત્યારે જવું છે ખોડા દે ગાત્રાળમાના દર્શન કરવા.
ઈ બી કપિલ મામા આવી ગયા.
હા, કપિલનો હમણાં 9:30 ફોન આવ્યો કે બસ 15-20 મિનિટમાં આપણે નીકળીએ. તો ફટાફટ અમે ચા નાસ્તો કર્યો, વાસણ ઉટકા અને મા દીકરી બે તૈયાર થાય અને એ જો નીકળી ગયા ત્યાંથી, હમણાં એ શરદ ચોકમાં પહોંચી જાય. તો હાલો હવે અમે જઈએ, માતાજીના દર્શન કરીએ અને જો શક્ય થાય તો તમને દર્શન કરાવી, નહીંતર ફરી પાછા અહીંયા આવીને મળશું. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે મારા મહેંદીનો કલર કેવો આવ્યો છે.
મમ્મી, આમ કઈ
તો મળીએ થોડીક વાર રહીને.
હાલો, આજે પાવડર ન લગાય તો કાંઈ નહીં હો, <laughs> રૂપાળી લાગે હો એકદમ.
અમથી નથી લગાડતી, રૂપારા હોય રૂપારા જ લાગે સાહેબ.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી. હાલો, શરદ ચોકમાં તો પહોંચી ગયા. કઈ બાજુ ઊભા? તો વા ઊભા દરિયા હા ગોરધન ને બધા જા. ભાઈ હવારમાં નો ફોન કરાય વેલો, 9:30 વાગે કટોકટીમાં ફોન કર્યો. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વાર તો લાગી ને, આજે મારે પાણીનો વારો હતો.
હેલો
ગોરધનભાઈ
હેલો હેલો.
સારું, હાલો તો હવે ખોડા દે જઈને મળીએ.
અમે અત્યારે ખોડાદરને પાટીએ પહોંચ્યા છે ને અહીંથી જવાનું છે મંદિરે ને વર્ષાને જવાનું છે હાલીને. તો જો બચ્ચા પાલટી બધાય તૈયાર થયા કે બધાયને હાલીને જવું. કપિલને સાહેબ બે જાહે ધીરે ધીરે ગાડી લઈને. કા વર્ષા? જો આ ગાડી બે જાવ, હાલવું નથી. હાલો ધારા બેસી જાય. જો કેટલું 2-2.5 કિલોમીટર થાય ને?
હું નથી બાકી મમ્મી, હું નથી બાકી.
હા હા, કઈ નહીં, હાલો. સારું હાલો જાઓ.
હું તો કાંઈ નહીં કરતી.
પગમાં આવશે પડશે. હાલો હાલો, હાલતા થાય, હાલ તારે. એ ભલે રહ્યો શીશો, ભલે રહ્યો હાથમાં. હાલો તો થોડાક પગપાળા હાલતા થાય.
આ ભવ્ય.
હાલો, અમારે કપિલભાઈ નું મન બદલું, એને હાલીને જવું છે. વર્ષાને એકને હાલીને જવાની માનતા હતી, બધા હાલીને જાય. હવે કેટલાક પુગાડ છે, જાજુ નથી, 2-2.5 કિલોમીટર જ છે, ખબર છે? પણ આ સાધન આવતા હોય ને આજ બહુ જ માણા આવે. અને અમારા કપિલને માનતા હતી દૂધ ચડાવવાની. હમણાં બે ગાયું વેણી હતી ને એનું દૂધ ચડાવવાનું હતું. હાલો હવે જઈએ. સાહેબે તો કીક મારીને ગયા હો, હડે રાહટ કે ઊભા કે. હા, એને પાછું વળીને જોયું નહીં હોય કે કપિલ આવે કે નહીં. એને એમ કે કપિલ જતો હતો ને તો કે આવતો હશે. જો ત્યાં પૂછશે તો ખબર પડશે કે આ બધા હાલીને આવે. આવું છે બધું. નારિયેલીના બગીચા તો જો
ઓલે એનો હાથ પકડો ને આને એનો હાથ નાખો.
એવું હાલે કઈ દીદીને હાથ પકડીને હાલવા માંડો. પાછળ જ હતા પણ ક્યાંક હતા ને ઊભા હતા. જોયું ને કે થાકે પછી હારે થાવ કા. હવે બે જમા ઉપર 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 બસ આમ ઓલી બાજુ પગ કર. હા રેડી. હાલો બચ્ચા પાલટી અડધે પૂગ્યા ને થાકી ગયા, તો હવે અમે જઈએ. હાલો મેં છાયા બેજો રમજો હો, અમે આગળ પૂગી જઈએ.
મજા આવશે કા?
Bye bye. હાલો ફ્રેન્ડ, તો અમે પહોંચી ગયા છે ગાત્રાળમાન મંદિરે. ટાઈમ થઈ ગયો છે 11:15 વાગ્યાનો. અમે બધા બહારથી દર્શન કરી લ્યો, કેમ કે અંદર વિડીયો શૂટિંગ અલાઉડ નથી. તો હવે જઈએ, હાથ પગ મોઢું ધોઈએ, માતાજીના દર્શન કરીએ, થોડીક વાર બેસીએ અને પછી ફરી પાછા અહીં બહાર આવીને મળીએ, કેમ કે વિડીયો અલાઉડ નથી. તો અહીંથી જ બધા દર્શન કરી લ્યો. જય ગાત્રાળમાં. માતાજીના દર્શન કરી લીધા, થોડીક વાર પોરો ખાધો અને હવે જઈએ. જો આ બધા તો જાય હાલીને, આગળ એ રિક્ષામાં બેસી જાય અને અમારે ગાડીમાં જવાનું છે, કેમ કે કપિલની ગાડી પડી પાટીએ, તો ત્યાં લગી બધાય રિક્ષામાં ને અમે ગાડીમાં. કા કે બચ્ચા પાલટી લઈને તમે જાહો, રિક્ષાય નથી જો અત્યારે.
માતાજીનું મંદિર બહુ મસ્ત છે. અમારા કપિલની દર અમાસે આવે અહીંયા અમાસ ભરવા. આજ વખતે મંદિર બંધ હતું, નહોતું પહોંચાણું, એટલે રવિવારે ગોઠવું. ક્યાં રિક્ષા છે કપિલ? હા, એમ હાયલું થોડું હવે.
હાલો છોકરા બેસી જાઓ અંદર.
છોકરા બેસી જાવ, હાલો સાઈડમાં.
તમે બેસી જાઓ વાંધો.
એ પાછા ન્યા કોની પાસે રાખશે? હાલ
આમ તો જઈ.
હાલે તારા બેસી જા. અરે પણ રિક્ષા નથી. બોલો, આ બધાને હાલીને આવવાનો તો જો હરક. ગોરધન, એ ભવ્ય હાલી, ભલે હાલી આવે. ભવ્ય આવતો રી, ભલે હાલી આવે તાર પપ્પા ભેગી, ભલે તડકા ના હાલે.
જોવી આવે તો જ જશે.
હા, બેસી જા, બેસી જા, બેસી જા. હાલો હવે
આ પણ મને વસવા દો.
બેહવા માંડો. હાલ ગોરધન, ભવ્ય હાલ હાલ હાલ.
હાલો તું જા, તું બેસી જા.
હા હા હા, એટલે જ ને, નહીંતર આ બધાને ધ્યાન કોણ રાખશે? પછી પાછા કપિલને તેડી જાય. હાલો જવા દે.
કપિલ મામાની ઘરે જાવું મમ્મી મારે.
હા હા, અહીંથી તો પેલા ઘેર પૂગો.
હું ના વઈ જાય, હું ના વઈ જાય.
જઈ છે વર્ષાને અને કપિલને તેડવા અને બચ્ચા પાલટી હવે અહીં ઘડીક વાર રમશે. અને હું આ બચ્ચા પાલટી લઈને અહીંયા બેઠી છું. જો કેવી રમવાની મજા આવી ગઈ ને ઠંડો ઠંડો પવન આવે છે, જઈ લે છે ને. તો હાલો કપિલ અહીં આવે ને પછી મળીએ. ત્યાં લાગી હું આ બચ્ચા પાલટીને સાચવું ને બેહું તો થોડોક પોરો ખવાઈ જાય. અને ઘણા ટાઈમ પછી હું આ 2.5-3 કિલોમીટર આવેલી ને મારા પગમાં ડન પડી ગયા, ફરફોલા થઈ ગયા છે. કેવા પગ દુખે, એટલું હાલતા ન હોય ને, એટલે જ્યાં હોય ત્યાં ગાડીમાં જ જતા હોય, પણ ક્યારેક ક્યારેક હાલવું જોઈએ હો. કેવા ડન પડી ગયા જો બતાવું પગમાં. જો ભાઈ રોતા રોતા બેઠા અમારી ગાડીમાં, કેમ કે એને ખબર પડી ગઈ કે હવે ઘરે જવું છે ને હું એને ઘરે નહીં જાઉં, એટલે કે હું જ ગાડીમાં બેસી જાઉં એટલે અંજુફી ઘરે આવે. જવું જી, હજી ત્યાં ખોડા દે પોઈસા. હે હાલો, ત્યાંથી અધવચ્ચેથી લઈ લેજે, ઘડીક વાર બેહવા દે.
ઘડીક વાર બેસવા દ્યો.
પણ ન્યા જ આવે ઈ આપણી ગાડીમાં હમાય ન્યા જ આવે.
તાર ભેગા જ છે. હાલો તમારી ગાડીમાં જ આમ પાછળ જ આવીએ.
રવિવાર છે ને.
હા હા હા, હાલો બાપા બાપા, છોકરા હવે તો
માંડી હો.
આવે હો, આવે.
જો તાર પાછળ જ આવું ગોરધન.
ધારાને લઈ જાય ને તો તું જા.
મને દેખી નથી મૂકતો હાવ. હાલ એટલે હાલ ફૂ હાલ ઉભા રહ્યો. આમ જો, આમ જો ગોરધન, અમે તમારે હારે હારે જ છે. જો આગળ હો, હું તાર ભેગી તાર ઘરે જ આવી.
મમ્મા હાથ ચડવાના.
ત્યાંથી ધારાને ત્યાં બેહાડ લેજો તમારી ગાડીમાં હો. રસ્તામાં.
તમે ક્યાં ઊભા હતા? ત્યાં અમે ઊભા રહેવું ને પછી ત્યાંથી તમે ધારાને બેહાડ લેજો હો. રોવાનું બંધ કરી દે. હાલો ફ્રેન્ડ, તો ધારાબેને તો આવીને સીધું જ એનું ડ્રોઈંગનું કામ લઈ લીધું છે ને ઘરે પહોંચતા પહોંચતા 12:45નો ટાઈમ થઈ ગયો છે ને સાહેબ એની પગલે વયા ગયા છે દુકાને, કેમ કે અડધી કલાકથી આ દુકાને ઘરાક રાહ જોઈને બેઠા છે. તો સાહેબ દુકાને ગયા અને મારા તો કિલોમીટર પૂરા થઈ ગયા. કેવા થાકી જાય કે વાત પૂછોમાં. એમાં બાઇકમાં જાય ને આવીએ ને એટલે બહુ થાકી જાય, ટ્રિપલ સવારી હોય એટલે તો વધારે. ને અમારા ધારા છે ને રસ્તામાં હુઈ જાય એટલે ગાડી નો સ્પીડમાં હાલે, કેમ કે ઉતાવળ જીરી કઈ ન કરાય. ગયા ને ત્યારે તો વાંધો નતો આવ્યો, ત્યાંથી નીકળ્યા ને થોડેક પહોંચ્યા ને ધારા હોઈ ગઈ હતી, છેઠ ઘર લગી સૂતી આવી. ધારા ગમે તે અમારે ભેગી ગાડીમાં આવે ને એટલે નીંદર આવી જ જાય, એટલે અમારે એને લઈ જ જવાની ન હોય, બહુ ઓછી જ લઈ જઈએ.
હવે બેસી ગઈ જો ડ્રોઈંગ લઈને. તો સારું હાલો, થોડીક વાર બેહું ને પછી વિચારું કે અત્યારે રસોઈ શું બનાવું ને જોઈએ દુકાને કોણ ઘરાક છે ને કોણ નહીં, તમને બતાવું.
થોડીક વાર મૂકી.
હાલો ફ્રેન્ડ, તો જો દુકાને ઘરાક બેઠા છે, સાહેબને બધા વાતું ચીતું કરે છે અને આ જુનાગઢથી આવ્યા છે. અડધી કલાકથી બેઠા હતા, 2-3 વખત તો ફોન આવી ગયા હતા કે ક્યારે આવો ક્યારે નહીં, કેમ કે આ ભાઈ લગભગ નોકરી કરે છે કે એમાં એટલે રવિવારે જ રજા હોય, નહીંતર તો એની પાસે ટાઈમ ન હોય. સાહેબ એવું કહેતા હતા એટલે એ રવિવારે જ આવે. તો હાલો હવે સાહેબ ઘરાકને સમજાવી લે, હું થોડોક પોરો ખાઈ લઉં પછી વિચારું કે અત્યારે હું બનાવું રસોઈમાં. તો સાહેબ દુકાનેથી આવી ગયા ઘરાક સમજાવીને. થઈ ગયું કામ સાહેબ?
હો, સક્સેસફુલ.
મમ્મી,
સક્સેસફુલ.
તીખા મમરા ખાવ.
આ તો ખવાય જ ને દીકરા, ખાવા માટે જ દીધા.
બ્રેડ અને ચીઝ ખાવ તો ઈ પેકેટ તોડવું પડે.
તો એ આપણે તોડાય નહીં દીકરા, એ ખોટું ખોટું બગડે ને.
પપ્પા,
ખાવું તો ખૂટી જાય કા, પડ્યું હશે તો ખાવા જાય.
હા, તો કોમથી ખાવા થાય પડ્યું છે તો.
પપ્પા, પ્લીઝ. અમાર પાસે
સાહેબ મેં હજી કઈ બનાવ્યું નથી હો.
એ મારે કાંઈ ખાવું જ નથી.
કા મને હા પગ કેવા દુખે. હવે આપણે 3 જણા ગાડીમાં થાકી જાય હો, હવે ન હાલે.
હા
એ શું કામ ખબર છે, ધારા હુઈ જાય ને એટલે
હા, એ મારા ખંભે માથું રાખી દે તો
નો ગાડી હાલે કે કઈ નો થાય. ગાડીમાં બેઠી નથી, નીંદર આવી નથી.
એ ઓલા બેહી બેહીને ઢીંઢા દુખી ગયા.
તો તારા પપ્પાને કે ને ફોર વ્હીલ લઈ લે એટલે ઢીંઢા ન દુખે. જો જે અમારે ધારાને બેહી બેહીને ઢીંઢા દુખી જાય ને એટલે એ હુઈ જાય. હવેથી અમારે ભેગી ક્યાંય આવતી નહીં હો, એટલે એનું ઊભું થવું પડે.
એટલે ઊભું થવું પડે મારે.
તો હાલો અમારે ધારાબેનની તો વાત તું કંઈક એવી હોય હે ધારા. તો હાલો ધારાને ને જમવું, મારે જમવું નથી સાહેબ, મારું તો માથું ભારે ભારે થઈ ગયું. જો મેં તો પહેલાં તો ફટાફટ છે ને હાથ પગ મોઢું ધોઈને કપડાં બદલાવ્યા, કેમ કે એવી ગરમી થાય છે ને, સવારે ઠંડી હોય ને અત્યારે ગરમી, તો એમ થાય કે બસ હવે થોડીક વાર હુઈ જાય એટલે આરામ થઈ જાય ને બે વાત. કા તારે તારે શું ખાવું? રાતના કંઈક બનાવશું અને કાં રોંઢે કંઈક છે ને.
તીખા મમરા ખાવા જો
તો
મને ચીઝ બ્રેડ ખાવી હવારે.
ચીઝ બ્રેડ સવારે તો ખાધી હતી બેન નાસ્તામાં, આજ નાસ્તો ચીઝ બ્રેડનો જ હતો.
ઈ નહીં, ઓલી પપ્પાએ ક્યારે ખાવાનું
હા એ બટર વાળી હતી.
એટલે 5 વાગે ઉઠીને રાખે.
અત્યારે ખાવી.
તું પેલા કપડાં બદલાઈ આવી, તને હક નથી થતું આ ડ્રેસમાં ક્યાંય, આમથી આમ ને આમથી આમ ઉડાડતી. હાલ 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 હાલ.
હાલ કપડા બદલાઈ લે આપણે.
લેંગો ટી શર્ટ પહેરી લે એટલે શાંતિ, આમે નહીં તને મેળ આવે. થોડીક વાર થાય ને તો વરી કહીશ તું પાછી. તો સારું હાલો, હવે જોઈએ ધારાબેનને હું જમવાનું આપું ને હું નહીં, કંઈ નક્કી નથી થતું. મળીએ. હાલો બધાય, રોંઢાની ચા પીવા. મસ્ત મસાલાવાળી ચા થઈ ગઈ છે તૈયાર. નહીં તો ચા પીવાય ગઈ, હું તમને બોલાવવામાં રહી તા. હા, તો હાલો ચા પાણી પી લઈએ ને પછી મળીએ.
મળીએ.
હાલો ચા પાણી પીવાઈ ગયા ને બાપ દીકરી બે હાયલા છે ફરવા. લે આજ તો એકલા એકલા જાઓ, મન નહીં લઈ જાવ.
થોડી વાર તને લઈ જાય.
એ વાત બરાબર, મારા કામ પડ્યા કા. ધારાએ જો અડધું ફર્યું વાર્યું ને અડધું મૂકી દીધું.
એને એના ભાગનું કરી નાખ્યું.
હા, મારા ભાગનું કામ પડ્યું, કાંઈ વાંધો નહીં. હાલો જઈ આવો, બીજું હું. તે ધારાબેન જાય છે ફરવા. આગળ ધારા ચાર ચોકે આટો મરવીને ઘેર લઈ આવશે પાછા. કોને બોલાવો?
મારા કાકાને, અરે મારા નહીં, ઝાલાના કાકાને.
ઓહો હો હો, હા એના વગર નહીં હાલે હો. હા એ વાત સાચી. હું કહું કાંઈ એમ કીધું. આવી ગયા અમાર ગીતાબેન કાલના ગયા છે ને ભાઈની ઘરે 4-5 દિવસ રોકાવા. જયેશભાઈ ગયા હતા, એ આવી ગયા. એને માર જેમ કોઈ રાખે નહીં એ પાછા. જયેશભાઈ કેમ ગયા? રોકાણા નહીં? મારે ને શિવુને કઈ ઉપાધિ ન હોય. કા શિવું? જય શ્રી કૃષ્ણ. ગામમાં પિયર્યું ને ગામમાં સાસર્યું, કઈ ઉપાધિ જ નહીં, કઈ જવાનું નહીં કે આવવાનું નહીં. આઘા રહેતા હોય ને ઉપાધિ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતા.
કહું નો ધડો કર્યો કોઈ પાછા.
આપણને એમને આપણને હાચવે એ લોકો.
જયેશભાઈ ગયા હતા એના સાસરાની.
એની બેન ન્યા ગઈ હોય તો આપણને ધક્કો મારે.
ગીતાબેન 4-5 દી રોકાવાના. એ આ કાલ જોહે હો વિડીયો, ફોન આવી છે બસ કેતા નહીં તમારા હાડાનો કે બે દી લાડવા કરીને ખવડાવ્યા ને તમે ન્યા જઈને અમારા વગોણા કરો. તો સારું હાલો.
પંજાબી શાક ને બધું હવે થાય.
નહીં, જઈમું ખાલી એક જ દી હો.
હે
કાલે હાઈ જ જઈમું, આજે આખો દી કાંઈ નથી.
કા
પણ જઈમાં તો ખરી ને, તો લાડવા વહીમાં લઈ ગઈ છે, લાડવા વહીમાં લઈ ગઈ છે.
ભજીયા ખાધા. હવે રોડ બહુ ખરાબ છે, થાકી ગયો બે બે. 5 કલાક થઈ,
ટ્રેનમાં જ જવાય, આમ ન જવાય.
તારાને પૂછો છે, આજે અમે ગયા હતા ગાડીમાં બે બે.
5 કલાક થઈ કેટલી?
બસમાં હેરાન થઈ જાય.
હાલો.
આ ઓલું છોકરું હતું
સારું હા આવજો. તો મારે રાતની રસોઈ તૈયાર થઈ ગઈ છે અને રાતના જમવામાં છે રીંગણા બટેટાનું શાક, ખીચડી અને બાજરાના રોટલા. તો હાલો હવે આને ઢાંકી દઈએ. અને ધારા બેસી ગઈ છે જમવા, કેમ કે આજ બપોરે કંઈ ખાધું નહોતું, નાસ્તામાં જ રોડવું હતું કા બેન. તો ધારાએ જો રોટલો ચોર્યો છે અને બેસી ગઈ જમવા. તો તમે આવી જાઓ વ્યારા કરવાને. ટાઈમ થયો છે 8 વાગ્યાનો અને સાહેબને જયેશભાઈની તો એને બહાર બેઠા. આજ રવિવાર છે એટલે ટેન્શન ન હોય. હહોના ફોનમાં હવ હચવાણા જવું છે ને. જાઓ
આપણી પાસે નથી.
જો ત્રણ પાસે ફોન છે, તમારી પાસે જ નથી, મારા હાથમાં ફોન છે, એટલે મારે નાનો કહેવાય ને કે એને કાથરોટ કુંડા ન હે કે તારું મોઢું પકતું છે ને. જો રેકોર્ડિંગ સંભળાય છે. તો હાલો, રસોઈ તૈયાર થઈ ગઈ છે કે થોડુંક ઠરે પછી જમવા બેસવું?
એમાં હું છે અમુક થોડા પછી આપણે ગરમ ખાતા નથી ને,
હા, એ વાત બરાબર. તો હાલો હવે ઘડીક વાર હું આ મહેફિલમાં બેસી જાઉં, તો ધારા જમી લે, થોડુંક રોટલા ઠંડા થાય પછી બેસીએ જમવા. તો હાલો મળીએ. કિન્ડર જઈને બે ત્રણ લઈ આવીને રાખ દેવાનું કે એટલે હાલે.
હવે તો પ્લાસ્ટિકમાં આવે, આપણે એમ કેવું.
એ આઈડિયો સારો છે નહીં સાહેબ?
જેવા તેવા માણસો આવે જેવા તેવા થવું પડે.
આ ગીતાબેન હોત તો મજા આવી જાય. આજે એની કમી છે કા? કાંઈ વાંધો નહીં, એ 2 દી 3 દી રોકા, ચોથે દી તો ભાગશે. શું કયો?
કાલ સાંજે જ ભાગશે.
બે દી જ રોકાય.
એ તો મને કહે કે હું તો રવિવાર આવી. મેં કીધું રવિવાર લગી ન રોકાય.
એ તો કે પણ ન આવે.
એ તો કહો ન હોરવે
અરે.
તો એટલા દી ન રોકાય ભાઈ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9 વાગ્યાનો ને 1 કલાક અમે મહેફિલ જમાવીને બેઠા હતા. પછી એમ થયું કે હવે ભૂખ લાગી તો હવે વ્યારા કરી લેવાય. તો જો સાહેબ બેસી ગયા છે વ્યારા કરવા, તમે આવી જાઓ. શાક, ખીચડી, બાજરાના રોટલા, રાયતા મરચાં અને દૂધના વ્યારા કરવા. અને અમારા ધારાબેને તો પહેલાં જ જમી લીધું છે, તો એ જો ડ્રોઈંગ લઈને બેઠી છે ને કાર્ટૂન જોવે છે ને બધું હાલે. તો વ્યારા કરી લઈએ ને પછી મળીએ. સાહેબ જવાબ નહીં દે.
હાલો હાલો
હાલો હાલો સીધ ઓય.
જમવા. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો ને અંજુ જોવે છે મોબાઈલ. એવું બધું શું આવ્યું?
મોબાઈલમાં હું સ્કૂલનો મેસેજ વાંચું છું.
શું આવ્યું?
કાલથી જે હતો એ રાબેતા મુજબનો ટાઈમ થઈ ગયો છે ધારાબેનનો સ્કૂલનો, 7:20નો, 7:15 નહીં 7:20 રેગ્યુલર જે હતો એ.
7:15.
એટલે કાલથી વળી પાછું વહેલું ઉઠવાનું, નહીંતર 7:45નો ટાઈમ હતો, હવે પાછો હતો એ થઈ ગયો.
કેમ કે રોજ એ તો ચેક કરવાનું જ, સ્કૂલનો મેસેજ આવ્યો હોય, રજા હોય, કંઈ બીજી જાણકારી હોય, મેસેજ દ્વારા ખબર પડી જાય એટલે એ જોઈ લેવાનું, એટલે ખબર પડે. ક્યારેક ક્યારેક એવું થાય કે સવારે જોઈએ ને પછી તાબડતોડ બધું ભાગવું પડે કાશે, એટલે એ બધું જોવું પડે.
હમ.
એમાં વ્યસ્ત હતા તો બસ વ્યારા પાણી થઈ ગયા, રાતના વાસણ ઉટકી ગયા, બધા કામ થઈ ગયા ને હવે મનોભાઈને ફોનની રાહ જોઈને બેઠી. હવે ફોન આવે એટલે વાત કરી લઈએ ને પછી સૂઈ જાય એટલે વહેલું થાય સવાર. તો કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને આવો હતો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કોમેન્ટ કરીને જાજો. તો ફરી પાછા કાલ મળશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
બોલો.
બોલો જય.
જય ભોળાનાથ, જય શ્રી રામ.
હાલો બેન, હવે વહેલા હુઈ જાઓ, સવારે કાલથી પાછું હતો એ ટાઈમ થઈ ગયો છે એટલે વહેલું ઉઠવાનું છે.
જય ભોલેનાથ, જય શ્રી રામ.